તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોની અંદર. અને મિત્રો, આજના વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે પણ ખેડૂત મિત્રો પહેલાંથી લઈ અને મિત્રો 19મા હપ્તા સુધી તેમને હપ્તો નથી મળ્યો અથવા તો અધ વચ્ચે તેમના હપ્તા બંધ કરવામાં આવે છે મિત્રો, તેનું કારણ શું છે અને તે કઈ રીતે તેનું સોલ્યુશન કરી શકે છે અને તમને કેવી રીતે ખબર પડશે કે તમારું કઈ રીતે તમારું કેમ બંધ કરવામાં આવે છે, સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર આપણે શીખીશું. તો મિત્રો, વિડીયોને કમ્પ્લીટલી છેલ્લે સુધી જોતા રહેજો. મિત્રો, આપણી આ ડિજિટલ ખેડૂત યુટ્યુબ ચેનલની અંદર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન બેલને પણ ઓન કરી લેજો. મિત્રો, આ પ્રકારની દરેક માહિતી તમને ગુજરાતીમાં આ ચેનલ ઉપર મળતી રહે છે મિત્રો. અને તમારા મનમાં કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં બતાવી શકો છો મિત્રો. વધુ સપોર્ટ માટે આપણી વોટ્સઅપ ચેનલ છે મિત્રો, તેની અંદર આપણો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે, તે પણ ફોલો કરી શકો છો મિત્રો. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર તમારું ઓફિશિયલ સ્ટેટસ સૌથી પહેલાં ચેક કરવાનું રહેશે મિત્રો. તે ચેક કરવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટની અંદર આવી જવાનું છે મિત્રો. અહીંયા તમને એક પીએમ કિસાનની gov.in નામની એક વેબસાઇટ મળી જશે, તેની અંદર આવ્યા બાદ તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળી જશે મિત્રો. અહીંયા નો your status લખેલું છે, તમે જોઈ શકો છો. અહીંયા ન્યૂ એમ લખેલું છે, તેના પર ક્લિક કરી અને તમે આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરી શકો છો મિત્રો. અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર છે મિત્રો. રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે ના હોય તો તમે નો your registration number પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. ત્યારબાદ તમારે મોબાઈલ નંબર અથવા તો આધાર નંબરથી તમે તમારો નંબર જાણી શકો છો મિત્રો. આપણે લોગિન કરવા માટે સૌથી પહેલાં તમારા અહીંયા નો your status પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તેના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. અહીંયા તમારો રજિસ્ટ્રેશન નંબર એન્ટર કરી લેવાનો છે મિત્રો. ત્યારબાદ તમારે આ કેપ્ચા જે દેખાય છે તે અહીંયા એન્ટર કરી લેવાનું છે મિત્રો. જે પણ એબીસીડીમાં છે તે જ રીતના તમે સેમ ટુ સેમ તમારે યુઝ કરી ગેટ ઓટીપી પર ક્લિક કરી લેવાનું છે મિત્રો. તમારા જે પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર જે પણ ઓટીપી જે મોબાઈલ નંબર લિંક કરેલો હશે તેની અંદર 6 અંકનો ઓટીપી આવશે. ઓટીપી એન્ટર કર્યા બાદ તમારું સ્ટેટસ કમ્પ્લીટલી પ્રોસેસમાં અને નવા પેજની અંદર ખુલીને તૈયાર થઈ જશે. તો મિત્રો, તમારું સ્ટેટસની અંદર ઘણું બધું ખુલીને આવશે. તમારે સૌથી પહેલાં એલિજિબિલિટી સ્ટેટસની અંદર આવી જવાનું છે મિત્રો. તેની અંદર આવ્યા બાદ તમારું લેન્ડ સીડિંગ અને મિત્રો આધાર બેંક એકાઉન્ટ સીડિંગ અને મિત્રો તમારું eKYC ત્રણેયની અંદર ટીક છે કે નહીં તે તમારે ચેક કરી લેવાનું છે મિત્રો. આ ત્રણેયની અંદર કમ્પ્લીટલી ટીક હશે તો મિત્રો તમારું સ્ટેટસ છે કમ્પ્લીટ હશે. પણ મિત્રો તમારી eKYC date તમારે ચેક કરી લેવાની છે મિત્રો. આ eKYC date અહીંયાથી તમારી જે 2થી 3 વર્ષ અથવા તો 2 વર્ષ પહેલાંની છે મિત્રો, તો મિત્રો તમારી જે eKYCની પ્રોસેસ તે તમારે ફરીથી તમારો મોબાઈલ નંબર બદલી અને કરી શકો છો મિત્રો. ઘણા ખેડૂત મિત્રોને એ પ્રોબ્લેમ હતો કે મિત્રો તેમના મોબાઈલ નંબરની અંદર કોઈપણ મેસેજ નહોતા આવતા અથવા તો કોઈપણ પ્રકારનું અનલિંક હતું, એટલે કે તે પ્રોસેસ બંધ હતી મિત્રો. તેમનો મોબાઈલ નંબર ચેન્જ કરવાથી તેમના બેંક એકાઉન્ટની અંદર પૈસા આવી ગયા છે મિત્રો. મિત્રો, આ રીતના તમારું સ્ટેટસ ચેક કરી અને તમે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાની અંદર તમે લાભ લઈ શકો છો મિત્રો. મિત્રો, આ તમારે સૌથી પહેલાં ચેક કરી લેવાનું છે મિત્રો. અને તમારે વધુ સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, કયા કારણોસર તમારી બેંકની અંદર પ્રોબ્લેમ હોય તો મિત્રો અહીંયા આધાર બેંક એકાઉન્ટ સીડિંગ છે મિત્રો. સૌથી પહેલાં તમારું નવી બેંકની અંદર ખાતું ખોલાવવાનું છે મિત્રો. તે બેંકની અંદર નામ છે મિત્રો ઇન્ડિયન પેમેન્ટ પોસ્ટ પેમેન્ટ બેંક મિત્રો, તેની અંદર ખાતું તમારું ઝીરો બેલેન્સની અંદર ખુલશે અને મિત્રો, તે અકાઉન્ટ ખોલ્યા બાદ તમારું પીએફએસની વેબસાઇટ પર તમારે ચેક કરી લેવાનું છે મિત્રો. તે નેક્સ્ટ વિડીયો આપવાનો છે મિત્રો. આની પાછળનો જે વિડીયો છે મિત્રો, તેની અંદર સંપૂર્ણ માહિતી તે બેંકને લઈને છે મિત્રો. તે વિડીયો પણ જોવાનું ના ભૂલતા મિત્રો. સ્ક્રીન પર તમને વિડીયો દેખાય તે વિડીયો પણ તમારે જોઈ લેવાનો છે મિત્રો. તો મિત્રો, આ જે 1થી 19માં હપ્તા સુધીના હપ્તા નથી મળ્યા તે ખેડૂત મિત્રોને આ રીતના તમારું સ્ટેટસ સૌથી પહેલાં ચેક કરી લેવાનું છે. તો મિત્રો, મળીએ નવા વિડીયો અને નવા કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય કિસાન.